તો ગાઈસ, સ્વાગત છે ફરી એક અમારા ચેલેન્જ વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં જ હશો. અને ફરી અમે એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. જો અમારા કરણભાઈ એવા અને વિપુલ આપણી સાથે. અને ચેલેન્જ આપણે એ છે આજે કે જો પાર્લે બિસ્કિટ ખાવાના છે, 1 મિનિટનો ટાઈમ મળશે. 1 મિનિટની અંદર કોણ વધારે ખાઈ જશે એને આ જો ઘડિયાળ જડવાની છે. મસ્ત મજાની ઘડિયાળ છે, સ્માર્ટ વોચ નથી પણ આ ટચવાળી ઘડિયાળ છે ખાલી. તો વિડીયો પૂરો જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું તો બિલકુલ ના ભૂલતા, આવા નવા વિડીયો જોવા માટે, ચેલેન્જ વિડીયો જોવા માટે. ઠીક છે, તો ચાલો ચાલુ કરી.
ઠીક છે.
ગાઈસ, જો પહેલા નંબરમાં વિપુલ આવી ગયો છે આપણે. વિપુલ જેવી છે કે 1 મિનિટની અંદર કેટલા બિસ્કિટ ખાઈ શકે છે. તો વિપુલભાઈ, તમારો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે.
ચાલુ કરો.
મારા બેસે નહીં હાલે અંદર હારશે હારશે.
પાંચ ગાધ ભેગા ખાય.
10 સેકન્ડ થઈ ગઈ છે, જલ્દી. હજી તો
હરકી આખા આખા
બે ત્રણ ભેગા નાખે ને મિત્રો, હજી જો મોઢામાં. कुत्ते कुत्ते की तरह खा रहे हैं।
એ કાંઈ નીચે
कहाँ से आते हैं ये लोग?
कौन है ये लोग? कहां से आते हैं ये?
कौन है ये?
કોણ હે?
हैं? कुत्ते लोग, कुत्ते जैसे लोग कहाँ से आते हैं?
કોણ હે? ऐसे ક્યાંથી ને આતે હે?
ऐसे ऐसे लोग कहाँ से आते हैं करण भाई? हैं?
ભૂકો નથી ને કે એવા જાય ગોપા કાઢતા. આ તો ભાદા એ લાઈટ ખાવાનું ચાલુ રાખો આવડે.
હજી જો મિત્રો, હજી લગભગ પડ્યા છે, હજી તો ત્રણ ચાર જ ખાધા હજી. કરણભાઈ, તમે હેલ્પ કરો માં. કાઢીને કાઢીને કા આપો તમે, કાઢીને આપશે ઈ તો હાથે કરીને. જો ટાઈમ પતો આવે છે. તો જો મિત્રો, કરણભાઈ આવડે આવી ગયા છે.
આ હા હા હા
કરણભાઈ કે વિપુલ આપણે બિસ્કિટ ખાધા કેટલા?
આ હા હા.
પાંચ ખાધા મિત્રો.
પાંચ ખાધા છે ખાલી. અને જો છ ખાય છે તો કરણભાઈ એનાથી આગળ જવાના છે.
હા,
તો કરણભાઈ તૈયાર?
તૈયાર.
કેટલા ખાશો તમે?
मैं पागल हूँ, मैं पागल हूँ।
આપણે ગોગે પાંચ ખાધા હે, આપણે છ હાથ ખાસી એમ.
હા, એવું એમ.
આપણે ખાસી બધાય.
હા, તો તમારો ટાઈમ થાય છે હવે સ્ટાર્ટ.
મિત્રો જો કરણભાઈ, હું કરણભાઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ત્રણ ખાધા મિત્રો. જો મિત્રો, વિડીયો કરો ભાઈ ગાડા ત્રણ.
કેટલા ભેગા ખાધા? ये भेड़िए लोग, भेड़िए तरह लोग कौन कौन कहाँ से आते हैं ये भेड़िए जैसे लोग?
देखो गाइस, देखो इसको खाना ये क्या बोलते हैं, पारलेजी बिस्किट भी खाने नहीं आते कैसे।
करण भाई जल्दी,
इससे तो गाइस कुत्ते बढ़िया खाते हैं अच्छे।
30 સેકન્ડ, 30 સેકન્ડ થઈ ગઈ છે, જલ્દી.
तो गाइस करण भाई ने तीन और तीन, अब छह
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
वाला है।
કેટલા કેટલા ભેગા ખાવા અંદર ઉતરે કે મારા થાય ના તો પાણી પીવું હોય. ચલો 50 સેકન્ડ થવા આવી છે, જલ્દી જલ્દી.
તો મિત્રો હમણાં લાગે 53, 54, 55, 56, 57, 58, 59.
51, 52, 54, 55, 56, 57, 58 ને સ્ટોપ.
સ્ટોપ. જો કલર એ કેટલા ત્રણ જ ખાધા હો, જોઈ લે. ના ના, હા ત્રણ ત્રણ ચાર.
ગાઈસ, હવે મારો વારો આવી ગયો છે ને કરણભાઈ બિસ્કિટ.
માત્ર ત્રણ જ ખાધા અને વિપુલે ખાધા છે પાંચ, એટલે મારે ખાલી છ ખાવાના છે જીતવા માટે. આ ઘડિયાળ જો, ઘડિયાળ જીતવા.
તો મિત્રો સુરેશભાઈ નો ટાઈમ સ્ટાર્ટ થાય છે, સ્ટાર્ટ.
હવે
મિત્રો જો 5 સેકન્ડ થઈ ગઈ છે અને 10 થવા આવી ગઈ.
मेरे मन को भाया, मैं कुत्ता काट के खाया।
મિત્રો હા જો મિત્રો કેવી રીતે ખાય છે કરણભાઈ કાકા.
આ કણાક ઉતારે હે મિત્ર, કાંઈ નથી.
મિત્રો જો 15 સેકન્ડ થઈ ગઈ છે. કરણભાઈ
મિત્રો ગાડી હલવાની હે, આપણે જોઈ શકીએ છીએ. હજી તો ઘણા પડ્યા છે, ચાર પડ્યા.
મિત્રો જો 30 સેકન્ડ તો હજી થઈ જ છે ને, આ કેટલા બિસ્કિટ ખાઈ ગયા મિત્રો. જો
તો ઉલારી
તો મિત્રો જો 40 સેકન્ડ થઈ ગઈ છે.
મિત્રો, છ તો ઉલારી છે સુરજભાઈ. હવે જીતવા માટે કાંઈ છે.
તો મિત્રો 50 સેકન્ડ થઈ ગઈ છે.
હમ હમ હમ
હે રેડી, દેખ લઈ લો, રેડી.
કાંઈ મિત્રો જો હું કરે. તો સુરેશભાઈ નો ટાઈમ પતવાય છે. સ્ટોપ. મિત્રો જો આ ફીટો ફીટ 1 મિનિટ થઈ ગઈ છે. અને મિત્રો આના
તો ગાઈસ, આપણે વિનર થઈ ગયા છીએ ને એવું ઘડિયાળ જીતી લીધું છે. આહો હો હો, વાહ વાહ.
સુરેશભાઈ વિનર થઈ ગયા છે. એને ઘડિયાળથી મિત્રો સ્વાગત
સુરજભાઈ ઘડિયાળ જીતી ગયા છે એમ.
ઘડિયાળ આપો મારું ઘડિયાળ યાર.
કરશું.
ઘડિયાળ અમે આપી દીધું છે એમને.
ફોટો પાડો કેમેરામેન.
ફોટો પાડી લો એક.
ઉભા રે. બંધ કરી.